એકમ બે એક થી પાંચ સુધીની સંખ્યાઓ બાળદોસ્તો સૌ મજામાં છો ને આપણે આગળના એકમમાં અંદર બહાર નાનું મોટું ઉપર નીચે નજીક દૂર આપણી આસપાસના આકારો અને તેમના વર્ગીકરણો વિશે શીખ્યા છીએ બરાબર ને એટલા જ હવે ચિત્ર જુઓ અરે આ તો શર્ટ અને પેન્ટ છે ચાલો તેમને જોડીએ આ શર્ટને આ પેન્ટ સાથે જોડી દઈએ તેના પછીના શર્ટને આ પેન્ટની સાથે જોડી દઈએ આજ રીતે આ શર્ટને આ પેન્ટની સાથે જોડી દઈએ હવે આ છેલ્લો શર્ટ ને આ છેલ્લા પેન્ટની સાથે જોડી દઈએ એટલે કે જેટલા શર્ટ છે એટલા જ પેન્ટ છે નથી ઓછું કે નથી વધારે આગળનું ચિત્ર જુઓ તે રબર અને પેન્સિલ છે તેમજ તેના પછીનું ચિત્ર જુઓ તેમાં બૂટ અને મોજા આપેલા છે બરાબર ને ચાલો તેમને પણ આપણે ઉપર મુજબ જોડી દઈએ અહીં જેટલા રબર છે તેટલી જ પેન્સિલ છે તો ચાલો તેમને જોડી દઈએ એ હા જોડાઈ ગયા ચાલો હવે બૂટ અને મોજાને પણ જોડી દઈએ જેટલા રબર છે એટલી પેન્સિલ છે અને જેટલા બૂટ છે એટલા મોજા છે નથી ઓછું કે નથી વધારે આને કહેવાય એટલા ને એટલા જ દોસ્તો લીટીઓ કરીને થાકી ગયા કે મજા આવી શું કહો છો તમને બહુ જ મજા આવી ચાલો તો વધુ મજા માણીએ તમને એક વાર્તા સંભળાવો જે તમને આગળ બહુ કામ આવશે દયાળુ બગલો ગામમાં એક તળાવ હતું તળાવમાં માછલીઓ દેડકા અને બગલા સંપીને રહેતા હતા થોડા સમય પછી તળાવમાં પાણી ખૂટવા લાગ્યું બગલા તો ઉડીને બીજું પાણી વાળું તળાવ જોઈ આવ્યા પણ માછલીઓ બિચારી પાણી કૂટતા ચિંતામાં પડી એક બગલાએ માછલીઓને બીજા તળાવમાં લઈ જવા કહ્યું એક માછલીને લઈ ગયું દેડકા ખુશ થયા હાશ એક માછલી તો બચી બગલા પાછા તળાવમાં આવ્યા તે બીજી વાર બે માછલીઓને લઈ ગયા ત્રીજી વાર ત્રણ માછલીઓને લઈ ગયા ચોથી વાર ચાર મામી વાર પાંચ માછલીઓને લઈ ગયા એવી વારાફરતી લઈ ગયા આમ બગલાઓએ સૌને બચાવી લીધા વિદ્યાર્થી મિત્રો આ વાર્તા આધારિત તમને કેટલાક પ્રશ્ન પૂછું તેનો તમારે જવાબ આપવાનો છે બરાબર बगला बीजी वार मा कितली माछली ले गया बगला बीजी वार मा बे माछलियों ने ले गया बगला पांचमी वार मा कितली माछली ले गया बगला पांचमी वार मा पांच माछलियों ने ले गया बगला बीजा कौन है? माछली सिवाय बीजा तड़ाव मा ले गया देड़का ने વિદ્યાર્થી મિત્રો વાર્તા સાંભળવાની મજા આવી ને ચાલો હું તમને આવી જ બીજી એક સરસ વાર્તા સંભળાવું વાર્તાનું નામ છે મસ્તીખોર પતંગિયા સુંદર મજાનો એક બગીચો હતો તેમાં જાત જાતના ફૂલ ખીલેલા હતા ફૂલોની ઉપર પતંગિયા ઉડાઉડ કરતા હતા એક સુંદર ખીલેલા ગુલાબની ઉપર એક પતંગિયું આવીને બેઠું તેને જોઈને સૂરજમુખીનું ફૂલ બોલ્યું અરે પતંગિયા તું ત્યાં કેમ બેઠું આવ ને મારી પાસે પતંગિયું કે શા માટે આવ તારી પાસ હું તો ઉડું આકાશ આમ કહેતા એક પતંગિયું ઉડી ગયું થોડી વાર થઈ ત્યાં બે પતંગિયા ઉડતા આવીને સૂરજમુખી પર બેઠા સૂરજમુખીનું फूल खुश थी ने डोलवा लगे त्या तो वही गुलाब बोलो अरे पतंगियाओ त्या जी के बैठा आओ मारी पास पतंगिया के शाटे आओ तारी पास हूँ तो उड़ू आकाश फरी थोड़ी वार थी ने चार पतंगिया उड़ता उड़ता सूरजमुखी फूल पर जाई बैठा સૂરજમુખીનું ફૂલ ખુશ થઈને ડોલવા લાગ્યું ત્યાં તો ગુલાબનું ફૂલ ઉદાસ થઈ ગયું અને બોલ્યું અરે ત્યાં પતંગ કેમ બેઠા શા માટે આવું તારી પાસ હું તો ઊડું આકાશ એમ કહીને ચારેય પતંગિયા ઉડી ગયા બંને ફૂલ ઉદાસ થઈ ગયા ગુલાબનું ફૂલ

તારા પર તો જો એક બે ત્રણ ચાર અને પાંચ પતંગિયા બેઠા છે સૂરજમુખીનું નું ફૂલ કે અરે ગુલાબ તારા પર પણ જો એક બે ત્રણ ચાર અને પાંચ પતંગિયા બેઠા છે બંને ફૂલ તો ખુશ થઈને ડોલવા લાગ્યા અને ઉપર બેઠેલા પતંગિયા ખુશ થઈને ગાવા લાગ્યા અમે દોસ્ત તમારા આવ્યા પાસ તમારા રૈયે દૂર શાના અમે દોસ્ત તમારા વિદ્યાર્થી મિત્રો આ વાર્તા આધારિત તમને કેટલાક પ્રશ્નો પૂછું તેનો તમારે જવાબ આપવાનો છે બરાબર ને પહેલું પતંગિયું કયા ફૂલ ઉપર બેઠું હતું ગુલાબના ફૂલ પર બે પતંગિયા કયા ફૂલ ઉપર બેઠા હતા સૂરજમુખીના ફૂલ પર છેલ્લે બંને ફૂલો પર કેટલા પતંગિયા બેઠા હતા પાંચ પાંચ પતંગિયા બેઠા હતા વિદ્યાર્થી મિત્રો તમે વાર્તામાં એક થી પાંચ ની સમજણ મેળવી બરાબર ને ચાલો તે યાદ રાખવા નીચેના જોડકડા જોઈએ આ જોડકણા તમારે પણ મારી સાથે બોલવાના છે બોલશો ને મારી સાથે જોડકણું એક નાનું બાળક એક સફરજન ખાય તે બે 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 નાના બાળકો બે પ્રાણી બાગ જોવા જાય त्राण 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 लीला पोपट त्राण आभमा उड़े छे चार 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 भूखिया गलूडिया चार खावा मांगे बारंबार पांच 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 बदमा खींचे पांच मधबूड़ा पासे जाए ચોડકણું બે એક મારું નાક છે એક બે બે મારી આંખો છે બે ત્રણ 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 રિક્ષાના પૈડા છે ત્રણ ચાર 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 ગાયના પગ છે ચાર પાંચ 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 હાથના આંગળા છે પાંચ વિદ્યાર્થી મિત્રો હવે તમને બરાબર સમજણ અંકો એક થી પાંચ દોસ્તો આપણે વસ્તુઓ ગણી તેટલી જ વસ્તુઓ સાથે જોડતા શીખ્યા બરાબર ને હવે આપણે અંકોને લેખિતમાં કેવી રીતે લખાય તે જોઈશું અંક એક ચાલો હવે હું તમને એક ચિત્ર બતાવું તમારે એ જોઈ હું જે પૂછું તેના જવાબ આપવાના છે જુઓ આ ચિત્રમાં છોકરા કેટલા છે બરાબર એક કેટલા બહેન દેખાય છે બહેન પણ એક છે માટલા અને ફાનસ કેટલા છે માટલું એક છે અને ફાનસ પણ એક છે કૂતરા કેટલા છે હમ કૂતરું પણ એક છે અને જુઓ તો ખાટલા કેટલા છે ખાટલું પણ એક છે જુઓ અહીં ચોકરો બહેન માટલું ફાનસ કૂતરું અને ખાટલો એક છે એટલે આપણે તેમની પાસે એક લખ્યો હવે આપણે એકનો અંક લખતા શીખીએ અહીં ખાનામાં અને ચિત્રો સામે ટપકાની મદદથી એકનો અંક લખેલો છે આપણે તેની પર પેન્સિલ ફેરવી દેખાય તેઓ કરી દઈએ ટપકા જોડવાના ક્યાંથી શરૂ કરીશું જુઓ અહીંથી શરૂ કરી આમ પહેલા ગોળ કરી અને એક સીધી લીટીની નીચે સુધી લઈ અને અંતમાં થોડું વાળી દેવાનું આપણે એકને કેવી રીતે લખાય તે શીખ્યા આવે આ ખાલી ખાનામાં એક લખવાનો મહાવરો કરીએ એ આ લખી અંક બે આપણે એક કેવી રીતે લખાય તે જોયું બાળમિત્રો એક પછી કયો અંક આવે તે મને કહેશો બે બહુ જ સરસ તો ચાલો અંક બે કેવી રીતે લખાય તે જોઈએ હવે આ ચિત્ર જોઈ કહો ચિત્રમાં ગાય કેટલી છે બે છે ઘાસની કાંસડી કેટલી છે ઘાસની કાંસડી બે છે હવે જુઓ ઝાડ કેટલા છે અને ઘર કેટલા છે આ એક અને આ બે ઝાડ બે છે અને ઘર પણ બે છે ગાયોના ગોવાળ બે છે અને ડોલ પણ બે છે બે ગાય બે ઘાસડી બે ઝાડ બે ઘર બે ગોવાળ અને ડોલ પણ બે છે એટલે આપણે તેમની સામે બે લખ્યા છે હવે બેને અંકમાં લખતા શીખીએ ખાનામાં અને ચિત્રો સામે ટપકાની મદદથી બેનો અંક લખેલો છે ટપકા જોડી બે લખીએ લખવાની શરૂઆત ઉપરની બાજુથી કરવાની પછી અહીંથી વાળી નીચેની બાજુ અહીં સુધી લખાય લખાઈ ગયા ને બે અને ખાલી ખાનામાં મહાવરો માટેના બે ને અંકમાં લખી દઈએ અંક ત્રણ આપણે એક અને બે કેવી રીતે લખાય તે જોયું બાળમિત્રો હવે આપણે અંક ત્રણ કેવી રીતે લખાય તે જોઈશું બાળદોસ્તો આ ચિત્ર જોયું જુઓ પાંદરા ત્રણ છે એટલે તેની સામે ત્રણ લખ્યા છે એવી જ રીતે ત્રણ કેરી સામે ત્રણ અને ત્રણ ટોપી સામે ત્રણ અંક લખ્યા છે મિત્રો આપણે ટોપલી કેમ કેમ ન ન ગણી ઝાડ ગણ્યા કારણ કે તે ચિત્રની બાજુમાં ત્રણ લખેલું છે એટલે કે ચિત્રમાં ત્રણ વસ્તુઓ હોય તે જ ગણી બરોબર ને હવે ત્રણ ને અંકમાં લખતા શીખીએ ઉપરથી શરૂ કરીને આમ વળાંક વાળી ફરી વાર એવો જ વળાંક વાળો એટલે ત્રણ લખાઈ જાય ચાલો હવે બાકી રહેલા ખાલી ખાનામાં ત્રણ લખી દઈએ અંક ચાર આપણે એક બે અને ત્રણ કેવી રીતે લખાય તે જોયું બાળમિત્રો હવે આપણે અંક ચાર કેવી રીતે લખાય તે જોઈશું આશાનું ચિત્ર છે બાળકો પતંગ ઉડાવે છે આ ચિત્રમાં ફિરકી કેટલી છે એક બે ત્રણ અને દોસ્તો ચિત્રમાં પતંગ કેટલા છે એ ગણીએ ઉડે છે અને એક અને બે આ છોકરાના હાથમાં છે એ ત્રણ અને એક નીચે પડ્યો છે એ ચાર ચાલો આ છોકરા કોણ ગણી બતાવશે એક બે ત્રણ ચાર સરસ જુઓ આ બાજુથી પણ ગણાય એક બે ત્રણ અને ચાર ચાલો હવે ચારના ટપકા જોડીએ અને લખતા શીખીએ ઉપર આ બાજુથી શરૂ કરી અને અહીંથી વાળી ઉપર અહીં સુધી આ મુજબ મહાવરા માટેના આ ખાલી ખાનાઓમાં ચાર લખીશું આપણે એક બે ત્રણ અને ચાર કેવી રીતે લખાય તે જોયું બાળમિત્રો ચાર પછી કયો અંક આવે તે મને કહેશો પાંચ બહુ જ સરસ તો ચાલો અંક પાંચ કેવી રીતે લખાય તે જોઈએ બાળમિત્રો હવે આ ચિત્ર જુઓ ફુગ્ગાવાળા ભાઈ ફુગ્ગા વેચે છે દોસ્તો એમની પાસે કેટલા ફુગ્ગા છે ચાલો ગણીએ એક બે ત્રણ ચાર અને પાંચ ફુગ્ગા પાંચ એટલે તેની સામે પાંચ લખ્યા છે આ છોકરીના હાથમાં શું છે ઓ ફૂલો છે ગણો જોઈએ એક બે ત્રણ ચાર અને પાંચ ચિત્રમાં ઘર કેટલા છે એક બે ત્રણ અને ચાર દોસ્તો અહીં ઘર તો ચાર જ છે ઘર પાંચ નથી ચાલો આ પંખી ગણીએ આ એક અને બીજા બીજા આ રહ્યા ઝાડ પર એક પંખી ઉડે છે એ અને પછી ઝાડ પર આ બે ત્રણ ચાર અને પાંચ અહીં ખાનામાં અને ચિત્રો સામે ટપકાની મદદથી પાંચનો અંક લખેલો છે આપણે તેની પર પેન્સિલ ફેરવી દેખાય તેવો કરી દઈએ જુઓ પાંચને આ રીતે લખાય આ બાજુથી ચાલુ કરી અહીં સુધી લાવી અને પછી આ લીટીને આ ઊભી લીટી સાથે જોડવાની આ મુજબ મહાવરા માટેના ખાલી ખાનાઓમાં પાંચ લખીશું પુનરાવર્તન દોસ્તો અંક એક થી પાંચ લખતા અને વાંચતા આવડી ગયો બરાબર ને આ જ્ઞાનનો ઉપયોગ કરી હવે તમારે અહીં આપેલી વસ્તુને ગણી જેટલી વસ્તુ હોય તેટલા અંક સાથે જોડવાની છે ચાલો જોડવાની શરૂઆત કરીએ જુઓ આ છે તડબૂચ ચાલો તડબૂચ ગણો તો એક અને બે તેને કયા અંક સાથે જોડ્યા છે હમ બે સાથે એવી જ રીતે આ દૂધની બોટલને કોની સાથે જોડીશું અરે પ્રથમ આપણે દૂધની બોટલને ગણીશું દૂધની બોટલ છે એક બે ત્રણ ચાર અને પાંચ તેથી દૂધની બોટલને અંક પાંચ સાથે જોડીશું આ છે સીડી ચાલો સીડી ગણીએ એક બે અને ત્રણ એને કોની સાથે જોડાય હા સાચો જવાબ તો જોડી દઈએ અંક ત્રણ સાથે હવે આવ્યા કેસના બાટલા અને બાટલા કેટલા છે અરે વાહ તમે ગણી પણ નાખ્યા એને અંક ચાર સાથે જોડી દઈએ હવે વધ્યું બાળ દોસ્તો આપણે આપેલી વસ્તુને ગણી જેટલી વસ્તુ હોય તેટલા અંક સાથે જોડી હવે આપણે જૂથ કેવી રીતે બનાવાય તે જોઈશું અહીં ચાર શિશી લખ્યું છે અને તેની સામે ચિત્રમાં કેટલીક શીશીઓ આપે છે તેમાંથી ચાર શિશીઓને આ રીતે લીટી કરી એક જૂથ બનાવીશું એટલે કે જે લખાણ આપ્યું હોય તેટલી વસ્તુઓનું જૂથ બનાવવું જૂથ એટલે ટોળી હવે અહીં ત્રણ ઝાડ લખ્યું છે તો તમે કેટલા ઝાડનું જૂથ બનાવશો ચાલો હું મદદ કરું તમને જુઓ આ બની ગયું ત્રણનું જૂથ અહીં ધ્યાન આપો જુઓ આ ત્રણનું જૂથ આ રીતે પણ બનાવી શકાય પછી આમ પણ જૂથ બનાવી શકાય અહીં ત્રણનું જૂથ એક કરતાં વધુ રીતે બનાવી સમજાવ્યું પણ તમારે કોઈ પણ એક રીતે જૂથ બનાવવાનો છે યાદ રહેશે ને હવે અહીં બે પીપ લખ્યું છે એટલે તમારે બે પીપનું જૂથ બનાવવાનું છે બનાવી શકશો ને ખૂબ સરસ તમને આવડી ગયું પણ અહીં જુઓ આ બે પીપ વધ્યા છે એનું બીજું બેનું જૂથ બનાવી શકાય દોસ્તો હવે છેલ્લે આપેલી સંખ્યા પાંચ ફાનસ લખ્યું છે એટલે આપણે પાંચ ફાનસનું જૂથ આ રીતે બનાવીશું